રામ રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો નાઈન રેડી થઈ ગયા છે અને આજ છે રાંધણ સાઈડ, તો આજ તો આખો દી રાંધવાનું જ છે, તો તમે બધા વિડીયોમાં રહેજો. હાલો, અહીંયા મારા બા જો લાડવા બનાવવા માંડ્યા છે. જો ઘણા બધા લાડવા કરી નાખ્યા છે, હવે તો બની ગયા. જાજા લાડવા બનાવજો બા. હાલો, જો હવે પેડા બનાવવાના છે. આ માવો લઈ લીધો છે, 3 કિલો માવો છે અને હવે પેડા બનાવવાની તૈયારી કરી છે. પ્રિતેશ ટાટા. જો પ્રિતેશ એને મામાને ભેગો વાડીએ જાય. ટાટા પ્રિતેશ. ઈ તો ગયા વાડીએ, પ્રિતેશ ને એના મામા બે. હેલો મિત્રો, જો આ મારી નિશાળ છે અને હું આ નિશાળમાં જ ભણતી હતી અને અત્યારે તો જૂની થઈ ગઈ છે, એટલે તો આમ આઘી વહી ગઈ છે, અત્યારે તો બંધ થઈ ગઈ છે. પણ આ મારી નિશાળ છે, હું આમાં જ ભણી હતી. જો અહીંયા પાણીનો વેડો છે અને પાણીનો ટાંકો છે અને આ અમારું ગામ છે. મારા બાપુને એનું ટ્રેક્ટર છે ને આ નાનું ટ્રેક્ટર છે, અત્યારે ચોમાસામાં હાંકવાનું. અને બીજું એક મોટું ટ્રેક્ટર બહાર પડ્યું છે. હલો, જો એક ટ્રેક્ટર અહીંયા પડ્યું છે બહાર. આ મારા બાપુને એનું જ ટ્રેક્ટર છે, આ બહાર પડ્યું છે. અંદર ફરી એમ એટલી બધી જગ્યા નથી ને તો બહાર રાખ દઈ છે અહીંયા.
રાંધણ સઠ છે ને તો આખો દી રાંધ્યું જ છે, વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો જ નથી. જો અત્યારે રંધાઈ ગયું છે, હવે તમને બતાવું શું રાંધ્યું છે. જો પેલા તો લાડવા બનાવ્યા છે, એ મારા બાએ બનાવ્યા છે, મેં નથી બનાવ્યા. અને આ પેડા બનાવ્યા છે, પેડા મેં બનાવ્યા છે, હજી તો બનાવ્યા જ છે, વારવાના બાકી છે. અને બીજું તૈયાર લઈ આવ્યા છે, એ વસ્તુ બતાવું. જો આમાં તીખા ગાંઠિયા છે, ફાફડી ગાંઠિયા, પછી આમાં મોરા ગાંઠિયા છે, પછી આમાં હાટા છે, પછી આમાં સુતરપેંડી છે, પછી આમાં આ બે સેવ છે અને થેપલા બનાવ્યા છે, પછી શક્કરપારા બનાવ્યા છે. એ તો ઘરે જ બનાવ્યા છે, પણ આમાં પ્લાસ્ટિકમાં રાખ્યા છે, ચોમાસાને હવાઈ ન જાય ને એટલે. અને આ ખાખરા છે અને આ ચેવડો છે. ચેવડાના તો આવા ત્રણ ડબ્બા ભર્યા છે, પણ અત્યારે તો એક જ ડબ્બો એ બહાર રાખ્યો છે. જો હજી ચણા શાક બનાવવાનું બાકી છે, બાજરાના રોટલા બનાવવાના છે અને મરચાં તરશું બસ. હવે જાજુ બહુ બનાવવાનું બાકી રહ્યું નથી, થોડું થોડું બાકી છે અને રંધાઈ ગયું છે. અને હવે તો હાંજ પડવા આવી છે, એટલે હવે રાંધી વાર્યું છે બધું. ઉતરામાની પ્રસાદી બની જાય એટલે બસ, બીજું તો હવે કાંઈ બનાવવાનું બાકી છે નહીં, બધું બની ગયું છે. લો મિત્રો, અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.